સમ્રાટ કંપનીનું તમે જે થ્રેસર જોઈ રહ્યા છો વેચવાનું છે, ફૂલ સાચવેલું છે અને વ્યાજબી ભાવે મળી જશે. ગણતરીના ટાઈમની અંદર વેચાઈ પણ જશે. જનકભાઈને ફૂલ જવાબદારી સાથે વ્યાજબી ભાવે વેચવાનું છે. તો વિડીયો પૂરો જોતા રહેજો, થ્રેસરની ટોટલ માહિતી આપી દઈશ. વિડીયો તમને સારો લાગે તો લાઇક, શેર. આવા વિડીયો દરરોજ જોવા હોય તો યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઈબ કરો, આપણું ફેસબુક પેજ ફોલો કરો. સમ્રાટ કંપનીનું આ થ્રેસર વેચવાનું છે ફૂલ જવાબદારી સાથે. તમે વિડીયો અંદર થ્રેસર ક્લિયર કટ જોઈ રહ્યા છો. ઓરિજિનલ કન્ડિશન, કંપની કલરમાં આખું થ્રેસર છે. તમે વિડીયો અંદર જોઈ શકો છો. વધારે માહિતી માટે જનકભાઈનો કોન્ટેક કરો. તેમના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા તેની બધી ડિટેલ મળી રહેશે. તો વિડીયો પૂરો જુઓ અને થ્રેસર રૂબરૂ લેવા કે જોવા જાવ તો જનકભાઈનો કોન્ટેક કર્યા વગર ન જતા. જો થ્રેસર વેચાઈ જશે તમારે ખોટો ધક્કો થશે. બાકી થ્રેસરની સાથે ટોટલ જારી સારણા સાથે આપવામાં આવશે. ઓરિજિનલ કલર છે અને ધાણા, જીરું, કઠોળ વગેરે ટોટલ વસ્તુ નીકળી જશે, એકદમ ચોખ્ખી, તેની પણ જવાબદારી. અને જનકભાઈએ આ થ્રેસરની કિંમત બે લાખ અને ત્રીસ હજાર રાખી છે અંદાજિત. થ્રેસર લેવું હશે સમ્રાટ કંપનીનો તો વ્યાજબી ભાવ કરી આપવામાં આવશે, કિંમત ફિક્સ નથી. થ્રેસર હવે ક્યાં જોવા મળશે તેની વાત કરું તો જિલ્લો મોરબી, તાલુકો હળવદ અને માલણિયાદ ગામે જોવા મળશે. થ્રેસર લેવું હોય જનકભાઈના નંબર કઈ રીતના મેળવવા, યુટ્યુબ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયો નીચે નંબર મળશે, ફેસબુક પેજ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયોની ઉપર નંબર મળશે. જનકભાઈના નવ્વાણું સાત નવસોવાળા નંબર પર ફોન કરી થ્રેસર લઈ શકો છો.
તમે પણ કોઈ પણ પ્રકારની જાહેરાત આપવા માંગતા હોય તો સ્ક્રીન ઉપર તમે જે વોટ્સએપ નંબર જોઈ રહ્યા છો તે નંબર ઉપર તમારે જે વસ્તુ વેચવી હોય તેની તમામ ડિટેલ મને મોકલી શકો છો.